ગરજ હતી ત્યારે ટાઢુડી મારતો. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના રમણ ભમણ વ્લોગમાં. કાલે આપણે વ્લોગ નાખ્યો નહોતો, તો આજે બેઠા હતા વ્લોગ ચાલુ કર્યો છે સ્ટુડિયામાં બેઠા બેઠા. અને આપણે ફેસબુકમાં છ હજાર ફોલોવર થઈ ગયા છે અને વિડીયા પણ સારા ચાલે છે. તમારા બધાનો સાથ સપોર્ટ અને ઇન્સ્ટાગ્રામમાં પણ સારા ફોલોવર થઈ ગયા છે, તો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અને અવનવા કોમેડી વિડીયો અને કોમેડી સોંગ અવારનવાર અવનવા લાવતા રહીશું. તો બસ તમારા સાથ અને સપોર્ટની જરૂર છે, સલાહની જરૂર નહીં, સપોર્ટની જરૂર છે. સપોર્ટ કરજો. પૈસા બેઠા છે સ્ટુડિયો ઉપર. તો મિત્રો, તમને કોમેડી સોંગ સંભળાવું. ક્યુબેસ ચાલુ કર્યું છે. કિયા ગુનાના વેરતે વાળા, કિયા ગુનાના, કિયા ગુનાના વેરતે વાળા, એકલો મેલી ગઈ બેવફા મને પલમાં ભૂલી ગઈ. ગરજ હતી ત્યારે ટાઢુડી મારતો, ભૈલું ભૈલું કહીને બોલાવતો, ભાઈ બંધ મારો બૂચ મારવામાં નંબર આવતો, ભાઈ બંધને મારા બૂચ મારવામાં નંબર આવતો. તો આવા નવા કોમેડી વિડીયો અને શોર્ટ વિડીયો જોવા હોય યુટ્યુબમાં તો પિન્સ્યુ મ્યુઝિક કરીને ચેનલ છે, અને કોમેડી સોંગ આખા જોવા હોય તો પિન્સ્યુ ડિજિટલ ચેનલ છે, અને ramanbhaman vlog જોવા હોય તો રમણ ભમણ યુટ્યુબ ચેનલ છે. એક જ સેકન્ડ હો.
ગરજ પડે ત્યારે ઢાઢુંડી મારતો, ગરજ પડે ત્યારે મેઠું મેઠું બોલતો, ભૈલું ભૈલું કહીને બોલાવતો, ભાઈ બંધ મારો ઉસીના લીધેલા આલતો. જરૂરત પડે ત્યારે મસકા મારતો, જરૂરત પડે ત્યારે મસકા મારતો, જીગરજાન કહીને બોલાવતો, ભાઈ બંધ મારો પૂછ મારવા નંબર પાકો, ભાઈ બંધ મારો પૂછ મારવા નંબર આવતો. હવે બીજું હો, બીજું એરર બતાવી છે તો બીજું આપણે કાલે બતાવીશું. જય માતાજી. વ્લોગ કેવો લાગ્યો અવશ્ય સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.